સાબરકાંઠા અરવલ્લી લોકસભા બેઠકો પરિખાજી ઠાકોર ટિકિટ રદ કરવામાં આવી હતી ત્યારથી વિવાદ સર્જાયો છે જેને લઈ ભીખાજી ઠાકોરના સમર્થકોમાં આજે પણ રોષ યથાવત સમર્થકો ટિકિટ રદ થઈ ત્યારથી જ ભીખાજીને ટિકિટ પરત મળે તે માટે ઉગ્ર રજૂઆતો કરી રહ્યા છે ભીખાજીની ટિકિટ કપાઈ તેમાં ભાજપના આગેવાનોની સંડોવણી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે ત્યારે ગત રવિવારે મેઘરજ નગરમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાન ડામોર ગલાજી સાથે એક ઈસમે માથાકૂટ કરી હતી જેનો એક વિડીયો પણ વાયરલ થયો ત્યારે માથાકૂટ બાદ ભારતીય જનતા પાર્ટી ના આગેવાન ડામોર ગલાજીએ માથાકૂટ કરનાર ઈસમ સામે મેઘરજ પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ નોંધાવી છે ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવે છે કે ભીખાજીની ટિકિટ કાપવા તમે જ મહત્વનો ભાગ ભજવો છો તેમ કઈ માથાકૂટ કર્યું હોવાનું ફરિયાદી ભાજપના આગેવાને જણાવ્યું હતું મારું નામ ડામોર ગલાજી ઠાકુરજી પૂર્વ તાલુકા સંગઠ મહામંત્રી હાલ વઠવાડા જિલ્લા પંચાયતનો ઇન્ચાર્જ છું આજે હું આશરે સાડા બાર વાગે મારી બેબીના શિક્ષવૃત્તિની પરીક્ષા હોય કિસાન હાઈસ્કૂલમાં લેવા માટે ગયેલો વેપાર પૂરું થવાની વાર હતી ત્યાં સુધી હું કિસાન હાઈસ્કૂલના દરવાજા સામે જશુભાઈ જમાભાઈ અસારી એ દુકાન પર બેઠો હતો એ અરસામાં અમારા જ ગામનો એક વ્યક્તિ નામે જેભાઈ લખુભાઈ ડામોર એ દિલ્હી હાલતમાં આવી એ વોંટા મારતો હતો અને ખોટી ખોટી ગાળો બોલતો હતો ગાળોમાં પહેલે મારું નામ લેતો હતો ગલાભાઈનું નામ અને રાયચંદભાઈ અને સુભાષભાઈ આ ત્રણ લોકોએ ભીખાજીની ટિકિટ કાપવામાં મહત્વનો ભાગ ભજ્યો છે આમ કરી અને હું ત્યાંથી મને દેખી ને એના પાસે ગયો એટલે મારી ફેટ પગડી ફેટ વગડીને મારું ગળું દબાયું તો તમે જ ભીખાભાઈની ટિકિટ કાપીશા અરે બી બી અમે અમે કશું જાણતા નથી કશું જ નહીં તારે એ પુરવાર કરવું હોય તો ચાલો જીએ રાયચંદભાઈને ઘેર એટલે સંમત થયો હું ગાડી પર બેસાડી લઈને જતો હતો એટલે પુલ પરથી પાછો આવ્યો કે ના ત્યાં નથી જવું એમ અને પછી ઇશિયન હાઈસ્કૂલની બાજુમાં રમણભાઈની દુકાની જઈએ એમ એને કીધું એટલે મેં રમણભાઈની દુકાને ગયા તો બીજા બીજા કાર્યકર્તાઓ બેઠા જ હતા એ દરમિયાન મને એક એને લાફો માર્યો પછી એમ કીધું ભાઈ આ શું છે આ બધું એમ પછી કે તમે ભીઠાભાઈની ટિકિટ કાપી છે પ્લસ પાર્ટીનું કામ તમે કેમ કરો છો આ બધું ખોટું ખોટું બોલતો તો પાર્ટીનો ધ્વજ કેમ લગાવો છો પાર્ટીનું કેમ કામ કરો છો ઘર ઘર કેમ કરીને મારવાની ધમકી મને આપી પછી મેં ભીખીભાઈ તું શાંતિથી શાંતિ રાખ તારા જે જવાબ જોઈએ તો એ મળી જાય એના અનુસાર તારા સમાધાન કરવું હોય તો મારા માણસોને બોલાવું મેં કોઈ ટિકિટ કાપી નથી કે કશું કરી નથી પણ પાર્ટીનું કામ તો મેં કરી જ કારણ કે પાર્ટીનું કામ ના કરવાનું એમ પછી મેં મારા માણસોને બોલાયા માણસો આવવામાં થોડી વાર લાગી એ અસ્થામાં એથી છટકી જ્યો પછી મારા માણસો આવ્યા માણસો આવ્યા પછી હું સીધો જાણવા જો પોલીસ સ્ટેશને આ બાબતની મેં ફરિયાદ આલી મારે એ જ જાણવું છે સાહેબ કે ખરેખર મેં ટિકિટ કઈ રીતે કાપી અને એ મારે એનો ન્યાય જોઈએ એટલા માટે મેં પોલીસ સ્ટેશને ફરિયાદ આપીને ફરિયાદ મારે એટલા માટે આપવી પડી કે મારે આ બાબતનો ન્યાય જોઈએ કે ખરેખર ટિકિટ મારે લીધે મારા ત્રણ માણસોને લીધે કપાઈ છે કે કેમ એ મારે જાણવું છે મારે એ ન્યાય માટે મેં પોલીસ સ્ટેશને નામ જો કે ભાઈ જેશાભાઈ લખુભાઈના નામે મેં ફરિયાદ નોંધાઈ છે મને હું અપેક્ષા રાખું છું કે આ બાબતે મને પૂરો ન્યાય મળે તેવી હું અપેક્ષા રાખું છું. અમિત ઉપાધ્યાય સાથી સીએન 24 ન્યૂઝ સર્વલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીએન 24 ન્યૂઝ મોબાઈલ એપ